હું છે?
હે બાપુ, આ આપ ગીડ્યા એના સોટ ક્યાં ક્યાં નાખ્યા?
હા, હવે તારા બાપ ઈના સોટક્યા નો હોય ને ઓલું હું કહું ઈ કે બુધિયો ક્યાં?
શું એ આવે છે? સંડાસ જવા ગયો.
એ બુધિયાને ખબર છે, મને ખબર છે.
હે લે બાપુ, મારો ભાગ ખાવામાં. હે બાપુ, હું હારો જ નહીં તે તમારો શ્રીમત કર્યું મેં.
હા, હું હારો પણ હું એમ કહું ઓલો બુધિયો ક્યાં?
બુધિયો આવે એટલે બુધિયા
બુધિયાને ખબર છે.
એમ.
હા
હે બાપુ, તમારા શ્રીમતમાં કેમ ન લઈ ગયા મને?
હા, લઈ જવાનો છે. બુધિયાને ખબર તો આવે.
રોટીનો ધાનમાં નથી લઈ ગયા.
આ તમારા પુણ્ય કેઠાણી.
એટલે
બાપુ,
પણ તારો બાપ તું બાપ
આ બાપુ,
ઘડે બે
આ બાપુ, ઓલો બાથરૂમ નું બારણું કોને બંધ કર્યું તું?
તારી માએ
ખુલ્લું જ નહીં.
ભૂલ્યું નહીં.
ના.
બહાર આરોડે કરી કોને?
પેલે.
અહીં ક્યાં
આ અડધું સંડાસ થઈ ગયો ને કણે બાણ
સાફ કોને કર્યું?
મેં સાફ મેં કર્યું. તમે મારી પાસે સાફ જ કરાવો કાંઈ.
બાપુ, આને છે ને આ ન્યાન્ય જ જાય છે.
લે ન્યા સિવાય
તે બાપુ આખું જવાય એવું જ નતું, શાણું થઈ ગયું તું.
કઠણાઈ તમારી. આ તો અમારા પુણ્ય, એટલે બે દીકરા તમને આભને ટેકા દે એવા મને મળ્યા.
હા,
બાપુ.
જાજુ જીવો બેટા, જાજુ જીવો. હા,
એ તો એમે હારો તમારે પેટ રહ્યા નગર થી વાંચ્યા નો.
આ શું આ હું કે છે? કઈક વાત તો કરો.
એવું ન કહેવાય.
હે
એ બેટા, સાનો રહી જા હવે.
બા, મારા બાપુએ મને વાડીમાં ઢોલ મારી. કોઈ છોકરાને વાડીમાં મરે
એ બેટા, સાનો રહી જા લે.
વાડીમાં બુધા બાપુએ મને વાડીમાં ઢોલ મારી.
ઓ,
મારા વાડીમાં નાનું મગજ ખાઈ ન જાય.
આ ઢીમણું કેમ થયું?
એ આને માર્યું ભડવાએ.
હે
હા,
કાંઈક જરીક મોઢામાં
બાપુ, આના રહોડા તે
ઓપરેશન કરવા નીકળે છે તો ખોટી
પણ
નકરા પૈસા જેના બાપ શું કરવા છે?
પણ આ તારી બાપ રહોળે નથી.
તારા બાપ એમના મારી નાખીશ તું.
આને તું કઈક સમજાય ને કે હું
રાય તારો બાપ છે એમ ન કહેવાય.
ભલા,
આને એકનો જીવ અમને મને
આ ભલા, આ બાપુને કઈ કેવું છે?
તમાર જીવ નહીં છે.
તારો નહીં લે,
હે
ક્યાં જાય છે બધું?
બાપુ, શું છે?
પણ કઈક તમે મોઢામાં જીભ નાખો તો વાત થાય નહીં, કઈ નહીં પડે ગઈ.
તમે તમે જાન જોડે સાહેબ અમને કેમ ન લઈ ગયા?
હા,
અમે બે ભાઈ બહાર રહ્યા હતા,
આને તું સમજાય સમજાય જાનમાં કે કેમ ન લઈ. આંક્યા લોથામાં આંક્યા હોય.
પણ તમારા જાનમાં અમારે કઈ વાંધો હતો?
પણ તારા બાપ છોકરા જાનમાં જાય, છોકરા જાનમાં જાય. પણ
હું જ જો તો નતો જો
આ આવ્યો તો મારો દીકરો, આ
મને કેમ પૂછો તમે?
આ તો પછી બીજો છે.
તે અમે બે ભાઈ એક માણસ એવી નોખી નોખી માને.
નોખા, તું ધારે આવ્યો તો તો
હે એમ તારી માં આંખ મારી માં
આ તો મારી માં છે, મારી માં રૂમ.
તો તારી માં હાલ તાર બાર હરાજ નાખ દી. હે તાર બાર હાલ આપણે મોરનું થઈ ગયું છે ને એને હરાજ નાખ દી.
તો
હવે અત્યારે હરાજ નથી નાખવા.
બાપુ
હા, સમજો.
ઓ
હવે આમ તમે બે બરોબર આમ તો મગજ ના છો ને વાત કરી તમારે બે બેન કરવી કરી લો, બે ને મેનેજમેન્ટ કરી લો.
હા,
દુકાને કયો બે છે, આ એક બે ગાવડા કયો સારવા જાય છે, કઈક વસ્તુ લે મેં માલ કોણ માલ તો હું લઈ આવીશ. પેલા તમે બે વાત કરી લો, કયો મગજમાં હારો.
એટલે તમે જવાના
હું જવાનો હજી વાર છે.
બાપુ. હવે ક્યાંક હેઠા બેહો, હવે તમારે ન જવાય. હવે તમારે ઘર કરીને શું કામ છે?
પણ ન્યા નહીં,
ગાંઠો થયો તો હેઠો નથી બેસતા.
પણ ઘર કરવા નહીં, માલ લેવા.
મેં કીધું તો હજી માલ લેવો. આ હારો હારો માલ ખૂટે છે તમારો બાપ. આ નહીં ખાવા દાન રવા
પણ દુકાન તમારી માં રેઢે મેકી છે.
દુકાન
દુકાને કઈ ક્યાં છો?
પણ એ ખોપારી નું કે છે
એક ઈ માલ. મેં કીધું ઓલો માલ લેવો.
હું જાઉં છું માલ લેવા.
હા હા,
દુકાને કયો તું? તું દુકાને કાલ બેઠો તો નામું દેખાડી જાય.
માં એમે દુકાને નહીં બે બાબુ.
દુકાને કોણ બેઠો તો પેલા?
એમના મેં તો હું તો ખાલી દેવામાં જ રહ્યો તો એ બધું લખતો,
એ બુધિયા, આમ તો ખોટડીનો મારો હક પણ નથી કરતો.
લખતો કયો? પણ આશરી નો કયો હશે?
ઈ કહેતો ને એ હું લખતો.
આમ તો બુધિયા, મારો હક પણ જોવા જાય ને તો એનું જોઈને એનું નક્કી કરીને આવે.
પણ ઘડે તું આમ સાંભળ ને, આ ઉતારો આ મેક ઘડે અહીંયા ને કોઈ આ આ બધું મેક, આ તારી માને રાખ ઘડે.
આ આ શું છે? આવું મોટું લફરું શેનું આપ્યું છે?
બોલો કે છે કે લખતો અને હું દેવા જાતો
એટલે ત્યાં લખ્યું નતું
મેં નથી લખ્યું,
તું લખતો તોય.
તમને. એ આને તું કઈક સમજાય સમજાય કઈ.
હે બાબુ, આપણે નામે દેવી તો આપણે વધે કે ન દેવી તો?
હા, હાવ નો દેવી તો વધે.
તો અમારે એમ કે નામે દઈ દેવી તો વધે ને.
આપણ નામે દીધું હશે તોય માગવા થાય છે, પણ આમાં કોને કોને દીધું? તમારા બાપ માગવા તો ખરા ને, કઈ ને છે જ નહીં.
દુકાનો ગાય ને
આ તારી માં મરી જાય છે મોઢા મેકવાય નથી.
માલ નથી લે, માલ નથી અમારી દુકાન. એટલે પછી તમે બોલા બોલા ભાગ લેવા તમે નતા આવતા. પૈસા એટલે ત્યાં નથી લીધા પૈસા
હું તો છૂટા દેતો હતો.
છૂટા ત્યાં દીધા હતા.
હા,
પણ છૂટા દીધા એમાંય ગલામ કાંઈ નથી.
તું નોટો પણ નથી દેતો.
નોટ મેં મૂકી દીધી તમને દીધી તો ખોટી ખોટી નથી, મેં માનવા જ નથી દેતા.
ક્યાં મેકી હતી? પણ આને તું એ આંક્યા તું પાછી થાન કાંઈક સમજાય, આ તારું પૂન તારું સમજાય, કાંઈક સમજાય.
મગજ મારે છે ભાઈ મગજ.
એ મારે એકનું થોડું પૂન છે, તમારું પૂન છે.
પણ આમ પૂન.
એ તો એમે હારા કે તમારા પેટ ના નકર એમે થોડા રેવી
હા, તમે શું કરો?
એમે બે હજાર તો
ભૈયા જાઓ, રોટલો નો કરવો.
હા
ભૈયા જાઓ,
રાજીપો છે જ તે.
મારે હક પણ કરવું છે કે નહીં કરવું?
પણ કરવું અત્યારે
પછી શું હું પાંત્રીસ વર્ષનો થયો પછી મને કોઈ ડોશી નહીં.
હા, તારું પાણે વાળ કરી નાખ્યું. પાણે વાળ
પાણી વાહ તારું.
મારું લીવ
ના. એ સમજો, એ બધું બે નું થાય છે.
હા હા
સમજો, શેઠના દીકરાને બહુ જાજો ખર્ચો ન હોય, એને ગમે એને શિવપુર કે ગમે એને હરામણું કરી
હા હા,
હા, એ તું એ તું કરો ઓલું
નાખજો. આ આ ઓલું નામું હોય એ વાંચીને સંભળાવો, પછી હું તમને કામનું મેનેજમેન્ટ કહી દઉં, આને અહીં જવાનું છે, આને અહીં જવાનું.
સંભળાવો, લખ્યું કયા એ?
તે નથી લખ્યું.
મેં મારો અક્ષર ક્યાં છે ખોટીને
આવડે મને આમ કહે તો
માવડે માનો બસ.
પણ તે લખ્યું કયા એ એમ?
એ આ વાહે તો દુકાન બંધ કરું.
લખ્યું છે એમ, લખ્યું કોને?
પણ નથી મારા અક્ષર પણ ઉકલતા.
હવે માલ અંદર આખી વખાર ભરી હતી, માલ જરીએ છે નહીં, રોકડા છે નહીં, તો ગયું ક્યાં?
હે બાપુ, તમે માલ લેવાની જાઓ.
હા
બાપુ, આ મારું જ લખેલું છે.
હા હા, તે જો છે, હું કોના વલે લેવા જવાનું છે?
રાતા હાડલે રાંડ, પાછળ લઈ ગઈ ખાંડ,
હા બોલ છે.
ખાંડ
લીમડા વાળું કે ફળિયું, ખોરડામાં મેં નળિયું, ખૂણામાં જઈને કે કસકામ ગઈ.
ફળ્યું નળિયું
તમારા બાપ હવે માગવા ક્યાં જવા?
એ હાલ્યા જાવ આમ તો મોં નાખ આમ દાંડે આમ નાખું.
હવે એ તો હાલ્યા જાય. સમજો બુધિયા, બુધિયા, તું ને તારી માં
ઓ
હા ક્યાં?
બે જાઓ વીરી વાડી, આમ તો વૈયા જાઓ, મૂળા બુળા ઉંબળ.
હા ક્યાં ભાયા છે?
હા, તું ને તારી માં જાઓ મૂળા ઉંબળવા.
અમને મૂળા ઉંમરમાં થાય છે, મારે બાને
બાપુ,
અરે તારે કઈ મગાવવાનું હે?
અમને મોકલે.
તાવડિયું બાવડિયું?
હા, તાવડી લેતા આવજો.
સમજો, તારી માં તાવડિયું નહીં પૂરું પડવા દે ને તમે આમાં નહીં પૂરું, ઈ રવા દે. ત્રણ તાવડિયું, ત્રણ તવિયા.
ત્રણ
બોલ બીજું ખાયો કામ ને બોલવા.
ગોળા લેતા આવજો, ગોળા.
આયા જાડું રાખ.
ત્રણ તાવડે, ત્રણ ગોળા.
ત્રણ ગોળા, આમરે બે બોયા
બાપુ બોયા શું કરવા?
બોયા બટા વાહે ખમખોળવા.
કોટડાના મહેમાન બુધાભાઈ બંધાણી, બુધાભાઈને મોજના સો રૂપિયા આપે છે. બોલો તે માત કી જય.
અપાય નહીં. એ આવું ખોટું ખરચ ન કરશે મારા બાપ. હે બાપુ, બાપુ મને પૈસા દીધા.
પણ
હા
પણ પૈસાનું ક્યાં અત્યારે રોવેશ તું?
તે શેનું રોવું?
આ તારી માયું તાવડિયું નથી, એનું રોવાનું.
કઈ આવડે નથી.
તારી માને પૂછ ને.
બાપુ આ રહ્યો ને, એમ કાલ પણાઈ ગયા હતા ભજનમાં હનુમાન દાદે, ત્યાં સોર નો દીકરો સંપલ સોર લીધા કોકના.
હા હનુમાન, પણ
આ પાછો હું કે ખબર કોઈ ઘરે કેતો નહીં, તારે એમ કેવું નવા સંપલ લીધા.
પણ સિંધુ તું તે એમ કેતો, એમ કીધું કે નવા ખબકાય. તમે બે એમ લગભગ હું મને નહીં હાલે એવું.
હા તું તું દુકાન ફરી મને બાપુ મને માં ખબર હોય એ ફરી જાય મારી ઘડીએ.
પાછો મને કે પાછો કે છે સંપલ તો એને સિંધા નવા ખબકાય, નવા ખબકાય.
હે બા, સંપલ આપણે મંદિરે લેવી પાપ થાય કોઈ પાપ ન થાય.
હા, પાપ થાય પાપ.
કેટલા મંદિરે ખપકાઈ જાય, અમારો વારો આવે તો આપણે મારો
હાલે
હવે આમ જો, તમે જાઓ બે કેવા વાડીએ બી બે તારી માન દે જો કઈક ઝીણું મોટું કામ કરજો.
ક્યાં હા,
અને તને હું હું કીધું
મને આવું કીધું.
હું આને એને હું મગાવ્યું
શું મગાવ્યું? હે, શું મગાવ? એ ક્યાં મગાવવાનું કેવું જોઈએ?
તો તમ તું રવા દે, આને હું મેકલું. દુધિયા, તને યાદ રહેશે ને?
હા હા
ત્રણ તાવડિયું, બે ગોળા, એક તવિયો અને એક કથરોય અને એક ગુજર.
હા હા, લાવો પૈસા જો.
કેટલું મગાવ્યું?
ત્રણ તાવડીઓ, એક કચરો, એક શું તૈયો.
તવિયો નહીં, તાવી થો તારો બાપ કીધો તો
તારી સાથે તમારે શું કરવાનું?
એ તું નો તું જા, આ ક્યાંય ઓલી કરે વાટે પડે.
હાલો કયો મને ફરીને હાલો.
હા,
બોલો.
ત્રણ તાવડી, ત્રણ તવિયા, ત્રણ ગોળા, બસ બીજું રોટલી દીધું ને.
ત્રણ તાવડી, ત્રણ તવિયા, ત્રણ ગોળા.
હા, રેડી રેડી.
હા, સાંભળે બે બોલ્યા નાખ દે
બાપુ બોલ્યાનું કે
બોયા ના લેવાય, ભૂલી જાય છે. બોયા નહીં.
તો તમે બે જાઓ લેવા એક જઈશો તો બે સમજો.
બે જાય, બે જાય.
રાધા રાધા માસીને કહીજો પૈસા પૈસા નથી આપ્યા, આપણે જાહેર છે એ જાહેર લેતા જાઓ.
હા,
અને પછી રાધા માસી પાસે બધું લઈને ગયો કા ફટાફટ ઉગાડજો અને પછી રાઈન નાખજો. અને તું આ શાક મોળાવા રે તારી માને
હે બા, તેમ શાક ને મોળે તમે આવડા મોટા થયા તો મારી પાસે શાક મોળો.
હા, ના ના.
પણ જ્યારે હોય તો મારે શાક મોળો. એ બા,
હા, સાનો રહેતો. અરે મારમાં બિચારા વાગે.
એ બા, એ
હા,
મોઢામાં જીભ નાખ ને ઘડે.
ખોટે નો બે એક જ થઈ જાવ તો
પણ આ બધા માયા ગામ ભેળું કર્યું.
તે ગામ તો આમનું બેઠું, હું શું કરું એમ?
પછી આ શેઠ નું ઘર છે એટલે બીજું કાંઈ
શેઠ શેઠ નું ઘર છે તે થોડું.
મારી વાત સાંભળ, હું જાઉં છું અને તું હાલ.
હા હા, અરે હાલ.
હા
ઉપાડવા જાવ. હાલો.
બાપુ, તમે આવી ને તો તમે લણ ખોલી નાખજો.
હા હા, કઈ વાંધો નહીં,
મને મારા માને લણ બોલાવે.
કઈ વાંધો નહીં, હાલ જાઓ.
હા હા હા,
બાપુ, લહણ નો ખોલવું પડે.
એ બેટા બે બાતતા નહીં હો, બાતતા નહીં બે.
હે બા, નો બા બા બા, હું નહીં બા, બા હું નહીં બા,
ના,
બા
બહુ ખામાં શરદી થઈ જાય છે.
બા.
આ ઠેલો લેતો જાય તારો.
ચાર હતા ગયા ક્યાં બધા?